નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા વોર્ડ નંબર ચૌદમાં ખાડોદરા દર્શન યાત્રા કાઢી ખાડાઓની પૂજા કરવામાં આવી. સ્માર્ટ સિટી વડોદરામાં વરસાદના કારણે અનેકો રસ્તા ઉપર ખાડાનું સામ્રાજ્ય ઊભું થયું છે. વિપક્ષ દ્વારા અનેક વખત ખાડાઓનું પૂરવા માટે પાલિકા તંત્રના અનેક વખત રજૂઆત કરી હોવા છતાં પણ અનેક રોડ રસ્તા ઉપર ખાડાનું સામ્રાજ્ય યથાવત જોવા મળ્યું છે. વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા ખાડોદરા દર્શન યાત્રા યોજવામાં આવી ત્યારે આજરોજ પણ ખાડોદરા દર્શન યાત્રા વડોદરા ઇલેક્શન વોર્ડ નંબર ચૌદમાં ગાજરાવાડી સ્મશાનના રસ્તે યોજવામાં આવી હતી, જ્યારે કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા ખાડાઓની પૂજા આરતી કરી પુષ્પ અર્પણ કરવામાં આવ્યા હતા. પાલિકાના પ્રયત્નો નહીં પણ ભગવાન જ હવે આ ખાડાઓને પૂરે તેવી પ્રાર્થના પણ તેમના દ્વારા કરવામાં આવી હતી. ભાજપ સરકાર સામે સૂત્રોચ્ચાર કરી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કોંગ્રેસના કાર્યકર્તાઓ સહિત નાગરિકો પણ જોડાયા હતા. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
કે વડોદરા શહેરને જે ખાડોદરા આ તંત્ર દ્વારા, આ સરકાર દ્વારા બનાવીને મૂકવામાં આવ્યું છે, લોકો પાસેથી અઢળક રૂપિયા વેરાના નામે ઉઘરાવવામાં આવે છે, પણ એ વેરાના ભાગરૂપે જે વળતર પ્રજાને મળવું જોઈએ એ વળતર સંપૂર્ણપણે પ્રજાને મળતું નથી. આજે જે ટેક્સ આજે દસ વર્ષ પહેલાં પ્રજા હજાર બારસો રૂપિયા સુધી ભરતી હતી, આજે એ ટેક્સના દસ દસ બાર બાર હજાર રૂપિયા અઢળક ટેક્સ ભર્યા પછી પણ એ સવલતો પ્રજાને મળી નથી રહી. અને આ ખાડા તમે જોઈ શકો, માત્ર એક ને દોઢ ફૂટના અંતરે દરેક જગ્યાએ ખાડા જોવા મળશે. એટલે કોઈ સરખો રોડ નથી કે સીધો રોડ હોય કે તમે એટલીસ્ટ પચાસ મીટર કે સો મીટર પણ તમે ગાડી સીધી સ્મૂથલી ચલાવી શકો. એની જગ્યાએ દોઢ દોઢ બે બે ફૂટે દરેક જગ્યાએ ખાડા જોવા મળે છે. આખું વડોદરાને આ ખાડોદરા બનાવી દીધું છે અને એના કારણે પ્રજાને જે હાડકાઓની બીમારીઓ, મણકાની બીમારીઓ, કમરની બીમારીઓ, જે કમર તોડી નાખે એવા ખાડામાં પડીને લોકોને જે અસહ્ય વેદનાઓ અનુભવવી પડે છે, આજે વેદનાઓમાંથી મુક્તિ મળે એના માટે આજે અમે આ કાર્યક્રમ આપ્યો છે. અને એ કાર્યક્રમના ભાગરૂપે આજે ખાડોત્સવ તરીકે આ પ્રજા, આ સરકારને બતાવવા માગીએ કે તમે આટલા બધા ઉત્સવ ઉજવો છો તો આ પણ એક ખાડોત્સવનો પણ એક શુભારંભ કરીને લોકોને બતાવો કે તમે કેવા ખાડા અહીંયા લોકોને સમર્પિત કર્યા છે. આજે એ પણ તમારા ભોગે આ લોકોને મળી રહ્યા છે અને એ ખાડાનું વહેલી તકે નિરાકરણ આવે, સારા રોડ રસ્તા મળે, પ્રજાને એમના વેરાનું વળતર મળે એવી માંગ સાથે અમે આજે આ વિરોધ નોંધાવ્યો છે અને વહેલામાં વહેલી તકે આજે આનું નિરાકરણ આવે એવી આ તંત્ર સામે અમે માંગ કરીએ છીએ.